જય વરવા જય હાલમાં એક જ મુદ્દો ભાવનગર જિલ્લામાં સર્જાઈ રહ્યો છે ભાવનગર જિલ્લામાં નહીં પણ આખા ગુજરાતની અંદર એક જ મુદ્દો સર્જાઈ રહ્યો છે કે ભાવનગર જિલ્લાના વરજીપુલ તાલુકાના કાળા તળાવ ગામનો એક મુદ્દો કે યુવાને એક વૃદ્ધને માર્યો અરે ભાઈ માર્યો છે તો એને રેતી લેતા છે એના વડાની અંદર રેતી લેતા છે કાંઈક ને કાંઈક વાદ વિવાદ આગળનો જૂનો કેવું હોય એ બાબતથી માર્યો એનો કેસ થયો કેસ છા પછી પણ પાટીદાર સમાજ એટલો ગુનો સગાવ્યો કે વૃદ્ધને માર્યો આમ કર્યું તેમ કર્યું અને પાછળથી પણ ગુનો દાખલ થયા પછી પાછળથી હું પણ ગુનો દાખલ કરાવ્યો કેમ કે પાટીદાર સમાજના એ પોલિટિક્સમાં જોડાયેલા માણસોએ એસપીને રજૂઆત કરી પોલિટિક્સ ઉપરથી દબાણ કર્યું અને પાછળથી બીજા દિવસ કે ત્રીજા દિવસે એક લૂંટનો ગુનો દાખલ કરવો એ બાબત આપણે ચર્ચા કરીએ છે કે ભાઈ જે બનાવ ભેલો છે એ પાછળ જે ગુનો દાખલ થયો છે એ યોગ્ય છે પણ લૂંટનો ગુનો લૂંટ નથી કરી તો ખોટા ગુના કેમ દાખલ કરવામાં આવે છે આ બાબતથી એક અમારી સમાજને ભાવનગર જિલ્લા અમારી સમાજને જાગવું પડશે સમાજને એક થવું પડશે અને સમાજને એક થઈ અને ન્યાય માટે લડવું પડશે દોડવું પડશે અને ખરસાવવું પડશે એમાં ભાવનગર જિલ્લા વિહોતર ગ્રુપ પણ સમાજની સાથે છે જ્યારે જ્યારે સમાજને દુઃખ પડે ત્યારે પણ રબારી સમાજની સાથે વિહોતર ગ્રુપ જોડાયેલું છે અને જ્યારે જ્યારે બાવા બનાવ બને ત્યારે વિહોતર ગ્રુપ કુદી કુદીને અંદર યુવાનો અંદર વિભાગ પડવાના છે કે ભાઈ આ ખોટી વાત છે ખોટી વાતની પાછળ ન્યાય માગવો પડશે આપણે બધાને અને ભાવનગર જિલ્લાની અંદર કોઈ એવું કહેતું હોય કે આ મેસેજ અને આ મુદ્દો વિહોતર ગ્રુપે ઉપાડ્યો છે તો રબારી સમાજ સેવા વાળા આપણે ત્યાં ન જવું એવું પણ નહીં ચાલે બધાને સાત એક ખબો મેળવી અને સાથે મળી અને આ કાર્યોમાં જોડાવવું પડશે અને જ્યારે જ્યારે રબારી સમાજ સેવા ટ્રસ્ટનું પણ એ આયોજન છે ત્યારે વિભોદન ગ્રુપ પણ એને ખભે ખભો મેળવી એની સાથે ઊભું રહે છે કારણ કે એક જિલ્લાની અંદર આપણે આપણી વસ્તી કેટલી આપણો સમાજની વસ્તી ઊંઘી એમાં એમ કે આ ફલાણા ગ્રુપનો છે આ ફલાણા ગ્રુપનો છે વાદ વિવાદમાં આપણે રહેશું તો આપણા સમાજની અંદર ભાગલા પાડશું ભાગલા નથી પડવા દેવા સમાજને અંદર એક તાપને આપણે બાંધી રાખવો છે અને દરેક કાર્યોની અંદર આપણે બધાને જોડાવવું પડશે આ જોડાય છે તો જ સમાજને આપણે ન્યાય આપી શકીશું એટલે આજ સાંજ સુધીની અંદર આપણે તારીખ જાહેર કરીશું કે ભાઈ કાળા તળાવ ગામની અંદર આપણે કાલે ભેગું થવું કે પ્રમ ભેગું થવું આગેવાનોને સમય લેજો સાધુ સંતોના બધાના સમય લેજો અને યુવાનોને બધાને સમય પૂછી કે ભાઈ આપણે ક્યારે બધાને સમય અનુપૂછીએ પ્રમાણે આપણે બધા ભેગા થઈ સુરતથી પાટીદાર સમાજો સુરતથી સાસુતથી બસ તો ગાડી લઈ અને કાળા તળાવ આવી શકતો હોય તો આપણે તો ભાવનગરમાં સ્થાનિકમાં રહીએ છીએ કમસે કમ પાંચસો ગાડી ફોર વ્હીલ ભેગી થવી જોઈએ અને કાળા તાળાની અંદર આપણે રેલી યોજીએ સભા યોજીએ અને સભા યોજીએ અને આપણે એસપીશ્રીને આવેદનપત્ર આપીએ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપીએ એકદમ ગાંધી સિંધા માર્ગે અત્યારે આપણે આયોજન કરીએ આપણી માંગ પૂરી નહીં થાય તો આવેદનપત્ર આપતી સમયે આપણે એસપીશ્રીને અને કલેક્ટરશ્રીને કહેશું કે અમારી ગાંધી સિંધા માર્ગે અમે આવે આવેદનપત્ર આપવા આવ્યા છીએ લૂંટનો ગુનો દેખા પાછળથી તમે દાખલ કરવામાં આવ્યો છે એક ફોટો છે એ તમારે કાઢવો પણ છે નહીં કાઢો તો અમે આંદોલન કરશું રેલી યોજશું અને વિભદ્ર ગ્રુપ આખા ગુજરાતની અંદર સંગઠન પથરાયું છે જિલ્લે જિલ્લે તાલુકા અને આવેદનપત્ર આપીશું આ સત્તા અમને ન્યાય નહીં મળે અમે ભૂખ હડતાલ પર અમે ઉતરીશું અને ન્યાય માંગીશું કારણ કે આવા બનાવો આપણા જિલ્લાની અંદર જ્યારે મોટા સુકાની અંદર પણ આવો બનાવ બન્યો હતો ત્યારે પણ આપણે એકાબીજીની સામુ જોવા મળ્યા આ કોંગ્રેસવાળો છે આ ભાજપવાળો છે આવા વાદ વિવાદની અંદર આપણે સમાજને ઉપયોગી નથી થઈ શક્યા આપણે સમાજને ઉપયોગી થવા માટે તેને બધું વાદ વિવાદ ભૂલવો પડશે કોઈ કોંગ્રેસ કોઈ ભાજપ કોઈ આ બધા આપણે પક્ષો છોડવા પડશે ફક્ત અને ફક્ત એક રબારી સમાજ તરીકે આપણે બધાને ઉભો રવો પડશે આ નિવેદનથી આપણે પત્ર આપી સમાજને એક સાથે જૂથ સાથે એક શક્તિ પ્રદર્શન કરવું જરૂરી છે જેવી રીતના પાટીદાર સમાજે શક્તિ પ્રદર્શન કરી આપણા સમાજને ઘણો બદનામ કર્યો છે ઘણો આપણને આપણે સોશિયલ મીડિયામાં તમે જોવો છો કે વોટ્સઅપ ગ્રુપની અંદર ઘણા મેસેજો એવા આપણે જોઈ શકીએ નહીં સાંભળી શકીએ નહીં એવા મેસેજો આપણે પણ પ્રભારી સમાજ વિશે લખેલા છે તો સમાજ એક થાવ જાગૃત થાવ અને યુવાનોને આકલ છે કે બધા એક થાવ અને વડીલોને પણ વિનંતી છે કે આમાં તમારું માર્ગદર્શન અમારા દરેક યુવાનો સુધી મળી રહે અને સમાજને એક ખાતાને આપણે બાંધીએ અને સમાજના દરેક કાર્યોની અંદર ન્યાયની અંદર આપણે સત્ય માર્ગે આપણે ચાલીએ અને સમાજને ન્યાય આપી શકીએ આ હેતુથી આપણે મંગળવારે અથવા તો બુધવારે ક્યારે ભેગું થવું છે આ સાંજ સુધીમાં આપણે તારીખ જાહેર કરીશું એમાં ઘણા આગેવાનો સાથે મારે ચર્ચા થઈ છે આપણે શું નક્કી કરવું આ સાંજ સુધીમાં નક્કી કરીએ અને સમાજને મેસેજ આપજો બહોળી સંખ્યામાં આપણે સમાજ ભેગો થાય એ આવેદનથી આપણે બધા ભેગા થઈ જય હિન્દ ਜੈ ਵੜਵਾਲਾ ਜੈ ਗੁਰਵਾਤਾ